તો હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, અસલામ વાલેકુમ ને તમારા બધાનું સ્વાગત છે એક નવા વ્લોગમાં. ને આજ શરૂઆત ક્યાં જાય છે ભાઈ? બસમાં જોઈ લ્યો, ફૂલ મોજ હો ભાઈ. ને જો સૂટ બૂટ પહેરીને કંપનીમાં છે અહીંયા ભાઈ. આને જોઈ લ્યો. એ મુસલા. કેમ મજા છે જોઈ લ્યો બાકી આને.
મસ્તી નો કર.
જોઈ લ્યો, અમારા કેટલા માટે છે જોઈ લ્યો, બસ આવી છે ખાલી. અમારા સાત માથે માથે જણા ત્રણ ચાર આવ્યા ને બીજા.
હા, બીજા આવ્યા તું ગાંડો.
અમે નીકળી ગયા છે, જઈ રહ્યો મારો સૂટ. એ મારો નથી હો ભાઈ. એ આનો છે જો, MUS, આ મુસલાનો જ છે ભાઈ, મારો નથી. મારો હું તમને પછી દેખાડીશ, બરાબર? જોઈ લ્યો, નીકળી ગયા છે ફૂલ મોજમાં. તો ગાઈસ, હમણાં છે ને અંદર પૂગ્યા છે ને વાગી લગભગ ક્યાં કેટલા ખબર, 10 ને 20, 21 જેવું થયું છે ને ફાટક બંધ છે, જોઈ લ્યો, દેખાતી નથી એની માને. એ અહીંયા ગાડી ઊભી છે, ફોકસ નથી થતો, આપણે કેમેરો બગડી ગયો છે ભાઈ. ફોકસ નથી થતો ઉસલા ભર્યો. જોઈ લ્યો ભાઈ, આ બાજુ બધો ઊભો છે ને આ બાજુ છે ને ફોકસ નથી થતું. એ ખાલી વટાણો વટાણો ને એક ડબ્બો વટાણો. એ અડધી કલાક છે, હવે ખુલશે નહીં. ના છે આપણો પાસ ભાઈ, સંગાર સફિયાન મામદભાઈ. આમાં સફિયાન કરી નાખ્યું છે, આધાર કાર્ડમાં સુફિયાન છે. મને કાંઈ શું કરે છે ને કંઈ ખબર નથી પડતી, ખબર નથી પડતી. બરાબર, અહીંયા હવે ઊભા છે, એવી જ બાપા મારી હાલે છે ભાઈ. 10:30 વાગ્યા છે, હજી અંદર પૂગ્યા નથી, અડધે અંદર પૂગ્યા છે. હા, આવ્યો છે, જોઈ લ્યો. કેટલેક પૂગ્યા છે મુસલા, કેટલે મસ્તી નથી કરતો.
મસ્ત બના બંધ ટ્રેન વટાણી મેં.
હા ભાઈ, તો છે ને હજી અડધે પૂગ્યા નથી.
અડધે વી ગયા
નથી, બરાબર.
તો ગાઈસ, એક ફાટક બંધ હતી ને એક જગ્યાએ અમારે ઉતરવાનું હતું પંચ કરવા. આમ પાસ અડાડીને, બરાબર. તો હવે છે ને, જો આનો પાસ આવી ગયો, બરાબર. ને નીકળી ગયા છે પાછી. તો ગાઈસ, ફાઇનલી અમે પૂગી ગયા છે સાઈડ ઉપર. આ છે મુખ્તાર, બરાબર. આ ભાઈ હુસેનભાઈ બેઠો, જોઈ લ્યો. આ અમારા કારુભાઈ. કારુભાઈ, મોજમાં ને? और ये हमारा चंदन भाई। चंदन भाई, हाय कर दो, हाय, हाय कर दो, हाय पहले। ये हमारा सुपरवाइजर है, सुपरवाइजर ये हमारा। ये हमारा जुम्मा भाई, हाय तो कर दो यार।
दादा, दादा के दिखाओ।
हाँ, ये तो दिखा दिया हमने। और ये हमारा हेलमेट बा, ये बात है पहले ही। वो इधर गया है शायद टॉयलेट में।
वो लंड।
તો ગાઈસ, જોઈ લ્યો, આ ડ્રમ પડ્યા છે, બધાય અમારા ડ્રમ છે, બરાબર. બધાય અમારા ડ્રમ ને જો મેં બેલ્ટ પહેરી લીધો છે. My name is Sufu. બધાય હેલ્મેટમાં પણ લખેલ છે, બરાબર ને? અહીંયા બધા તૈયાર થાય છે, બરાબર. હમણાં થયા છે 1:45 ને 1:30 નહીં, 1:15 વાગે ઉતર્યા હતા ખાવા. જો અમારે હમણાં છે ને કામ ન્યા ચાલુ હતું. હવે આ બાજુ એ પાછળ એ તો અહીંયા નથી કાંઈ. હવે છે ને ઓલી બાજુ વયો ગયો છે. તો આપણે હવે હેલ્મેટ ને બેલ્ટ લઈ, પેલા વજનદાર છે ને. તો હવે છે ને સીધા હવે મળીએ કામે ને ફોનને લગાડી નાખું, બરાબર, કેમ કે ફોન અલાઉડ નથી. નકર અંદરના વિડીયા દેખાડું ક્યાં કેબલ તાણી છે. જો આ કેબલ આવી રહ્યા અહીંયા છે, પણ અહીંયા ભાઈ અલાઉડ નથી ફોન લઈને જવાની. અહીંયા નીચે ડ્રમ પડ્યા છે, અહીંયા છે, માથે નથી. ના જોવો તો કેબલ જાડો કવડો છે. જો આ પાતળો છે. આ જોવો તા ભાઈ, નાની આ જ આવી છે ને ભાઈ, હમણાં જે ચડાવી ને આનાથી પણ જાડો છે. હાલો તો પછી સાંજે મળીએ ભાઈ 5-6 વાગે. તો ગાઈસ, હમણાં છે ને અમે બધા બેઠા છીએ, જોઈ લ્યો.
બેઠા ભાઈ, અહીં હમણાં દેખાય.
આ બાજુ હુસેન બેઠો છે. જો ભાઈ, આ કંપની. આ 6 વાગી ગયા છે ને બેઠા છે ભાઈ ટિફિન લઈને બધાય. જો અહીંયાથી અમારો કામ ઉપડે છે, આ ટ્રે દેખાય ને ત્યાંથી.
PIB 70, 100 મતલબ 17. અહીંયાથી આમ ઉપર, પાછો આમ ઉપર, પાછો નીચે જાય, પછી આમ. તો ગાઈસ, અમારો તુફાન આવી ગયો છે ને જાઓ જો સુતા સુતા જોઈ લ્યો. તો આપણે ઉતારી નાખીએ ભાઈ હવે. હા, સિરત માં છૂટી ગયો છે. અત્યારે સાલા સમીર વાણી સાલા તું કચ્છી ને તો મારી દીધો. એ ગારનો કચ્છી, ગારનો કચ્છી. હાલો ગાઈસ, તો થઈ ગયા આપણે રેડી એકદમ. પાછા નવા કપડામાં આવી ગયા, બરાબર? હા મુખ્તાર, થઈ ગયો ને રેડી ભાઈ? તો હું વાંધો નહીં. જો તો ગાઈસ, ભડકો કેવો થાય છે ગેસનો. બધા પીરા લાલ થઈ જાય, પીરા લાલ, પીરા લાલ બધા જોઈ લ્યો. તો ગાઈસ, હમણાં થાય છે 10:30. પંખો ચાલુ છે, ઠકડક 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 એવો હતા. તો શું તમને મળીએ નેક્સ્ટ વ્લોગમાં ને ફૂલ થાયકા છે ભાઈ. ને તો તમને બીજા નેક્સ્ટ વ્લોગમાં મળીએ ને લાઈક, કમેન્ટ, શેર કરી નાખજો. Thank you.